વડાપ્રધાન મોદી હાલ ત્રણ દેશોમાં પ્રવાસે છે. પોતાના પ્રથમ પ્રવાસ દરમિયાન તેઓ નાઇજીરિયા પહોંચ્યા હતા, જ્યાં તેમણે સર્વોચ્ચ રાષ્ટ્રીય સન્માન the Grand Commander of the Order of the Nigerian સન્માનથી સન્માનિત કરાયા. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધી પંદર દેશોએ પીએમ મોદીને તેમના સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કર્યા છે.
નાઇજીરિયાના સર્વોચ્ચ સન્માનથી સન્માનિત પીએમ. મહારાણી એલિઝાબેથને પણ મળી ચૂક્યો છે એવોર્ડ. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી નાઇજીરિયા સહિત ત્રણ દેશોની મુલાકાતે છે. તેમને નાઇજીરિયામાં the Grand Commander of the Order of the Niger એટલે કે જીસીઓએનથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પહેલા મહારાણી એલિઝાબેથને પણ આ સન્માન મળ્યું હતું. તેમને વર્ષ ઓગણીસો ઓગણસિત્તેરમાં જીસીઓએનથી નવાજવામાં આવ્યા હતા. મહારાણી એલિઝાબેથ બાદ આ સર્વોચ્ચ સન્માન મેળવનારા પીએમ મોદી વિશ્વના પ્રથમ વ્યક્તિ બન્યા છે. કોઈપણ દેશ દ્વારા વડાપ્રધાન મોદીને આપવામાં આવેલો અત્યાર સુધીનો આ સત્તરમો આંતરરાષ્ટ્રીય પુરસ્કાર છે.
નાઇજીરિયા के राष्ट्रीय पुरस्कार Grand Commander of the Order of the Niger से सम्मानित किए जाने पर मैं आपका, नाइजीरिया की सरकार और लोगों का हृदय से आभार व्यक्त करता हूं। मैं इस सम्मान को विनम्रता और आदर भाव से स्वीकार करता हूं। ये सम्मान हमें भारत और नाइजीरिया के बीच स्ट्रेटेजिक पार्टनरशिप को नई ऊंचाई पर ले जाने के लिए प्रेरित करता रहेगा।
અબુજા શહેરની ચાવીથી પીએમનું સ્વાગત. બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય ચર્ચા. વ્યૂહાત્મક સંબંધોને મજબૂત કરવાનો પીએમનો ઉદ્દેશ. નાઇજીરિયાની રાજધાની અબુજામાં federal capital territory minister નાઇસોમ ઇઝેનોવો વાઇકે વડાપ્રધાન મોદીનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. વાઇકે વડાપ્રધાન મોદીને અબુજા શહેરની ચાવી આપી હતી. આ ચાવીને નાઇજીરિયાના લોકો દ્વારા વડાપ્રધાનને આપવામાં આવેલા વિશ્વાસ અને સન્માનના પ્રતીક સમાન માનવામાં આવે છે. ઉપરાંત આ મુલાકાત દરમિયાન વડાપ્રધાન મોદીએ બંને દેશો વચ્ચેના સંબંધોને વધુ મજબૂત કરવા માટે દ્વિપક્ષીય ચર્ચા પણ કરી હતી. ઉલ્લેખનીય છે કે પીએમ મોદી સત્તર નવેમ્બરથી એકવીસ નવેમ્બર સુધી ત્રણ દેશો નાઇજીરિયા, બ્રાઝિલ અને ગુયાનાના પ્રવાસે છે. તેમની આ મુલાકાતનો ઉદ્દેશ આ દેશો સાથેના વ્યૂહાત્મક સંબંધોને મજબૂત કરવા માટેનો છે.
फ्रेंड्स, भारत और नाइजीरिया के संबंध आपसी सहयोग, सद्भाव और परस्पर सम्मान पर आधारित है।
दो वाइब्रेंट डेमोक्रेसीज और डायनेमिक इकोनॉमीज के रूप में हम मिलकर दोनों देशों के लोगों की भलाई के लिए काम करते रहे हैं। दोनों देशों में सामाजिक और सांस्कृतिक विविधता हमारी पहचान है, हमारी ताकत है।
પીએમ મોદી ત્રણ દેશોની મુલાકાતે છે, જેને લઈને તેઓ રવિવારના દિવસે નાઇજીરિયા પહોંચ્યા હતા. સત્તર વર્ષમાં કોઈ ભારતીય વડાપ્રધાન દ્વારા પશ્ચિમ આફ્રિકન રાષ્ટ્રની આ પ્રથમ મુલાકાત છે. અબુજા એરપોર્ટ પર પીએમ મોદીનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. પીએમ મોદીના આગમનની સાથે જ ત્યાં ઉપસ્થિત અનેક ભારતીય સમુદાયના લોકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. સાથે તેમણે ભારતીય ધ્વજ લહેરાવી પીએમનું અભિવાદન કર્યું હતું. Bureau report, G S T V.